હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવું એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ઘરે ખૂબ જ સરળતાથી બનતું gond katiraનું સરબત બનાવીશું. બજારના ઠંડા પીણા પીવાની જગ્યાએ ઘરે એક વખત આ સરબત બનાવીને પીશો ને તો બજારના ઠંડા પીણા તો ભૂલી જ જશો. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. gond katiraનું સરબત બનાવવા માટે સૌથી પહેલાં આપણે gond katira લઈ લેશું. આ ગુંદનો ઉપયોગ જનરલી ઉનાળામાં કરવામાં આવે છે, કેમ કે તે શરીરને ઠંડક આપે છે અને શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે, જેના લીધે ડિહાઇડ્રેશન થતાં અટકે છે. એ સિવાય તે હાડકાની મજબૂતી પણ વધારે છે અને સાથે સાથે શરીરનું પાચન તંત્ર પણ સુધારે છે. તો હવે આ ખૂબ જ ફાયદેમંદ એવા gond katiraના મોટા ત્રણ ટુકડા અને જો નાના ટુકડા હોય તો નાના ચારથી પાંચ ટુકડા લઈ તેને પોણા ગ્લાસ પાણીમાં પલાળીને છથી આઠ કલાક અથવા તો આખી રાત માટે રાખી દેશું. આ gond katira ખૂબ જ પાણી એબ્ઝોર્બ કરે છે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે જ રાખવું. આઠ કલાક પછી ગુંદને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે બધું જ પાણી તેમાં એબ્ઝોર્બ થઈ ગયું છે અને એકદમ જેલી જેવો આપણો આ ગુંદ થઈ ગયો છે. જોઈને તમને થોડો આઈસ ક્રિસ્ટલ જેવો લાગશે. તો અહીંયા જોઈ શકાય છે કે ગુંદમાં બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. એમ છતાં પણ જો તેમાં તમને એક્સ્ટ્રા પાણી લાગે તો ગળણીની મદદથી ગાળીને એક્સ્ટ્રા પાણી દૂર કરી શકો છો. હવે તેને ઢાંકણ ઢાંકી દઈશું અને એક વાટકીમાં એકથી દોઢ ચમચી જેટલા તકમરિયા લઈ તેમાં અડધાથી એક કપ પાણી ઉમેરીને પલાળી દઈશું. આ તકમરિયાને આપણે ઠંડા પાણીમાં જ પલાળશું અને દસ મિનિટમાં જ તે સરસથી પલળી જશે. તકમરિયા પણ ઉનાળામાં શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે અને એમાં પણ જો gond katira અને તકમરિયાનું એકસાથે સેવન કરવામાં આવે તો આપણા શરીરને તે ખૂબ જ ફાયદેમંદ થાય છે. ત્યાર પછી હવે અહીંયા મેં અડધું તરબૂચ લઈ લીધું છે. હવે આ તરબૂચને આપણે નાના ટુકડામાં કટ કરી લેશું. અહીંયા આપણે તરબૂચના બી કાઢવાના નથી, ખાલી તેની છાલ કાઢીને તેના ટુકડા જ કરવાના છે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે છાલ કાઢીને તરબૂચના ટુકડા તૈયાર થઈ ગયા છે. હવે તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરી લેશું. મિક્સી જારની જગ્યાએ તમે હેન્ડ બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો.
હવે તેમાં દસથી પંદર ફુદીનાના પાન, થોડો મરી પાવડર અને થોડો સંચળ પાવડર ઉમેરીશું. અહીંયા તમે થોડો ચાટ મસાલો પણ ઉમેરી શકો છો અને જો તરબૂચ ગળ્યું ના હોય તો થોડી ખાંડ પણ ઉમેરવી. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણું આ તરબૂચ સરસથી ગ્રાઇન્ડ થઈ ગયું છે, પણ આપણે તરબૂચને ગ્રાઇન્ડ કરતી વખતે તેમાંથી બી નહોતા કાઢ્યા, એટલે સ્ટ્રેનરની મદદથી તેને એક વખત ગાળી લેશું, જેથી કરીને કોઈ પણ બીના ટુકડા અથવા તો બીનો કચરો રહી ગયો હોય તો તે સરસથી ગળાઈ જાય. આપણું આ જ્યુસ ગળાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ તરબૂચનું જ્યુસ ગળાઈ ગયું છે. એનો મતલબ છે કે આપણો આ તરબૂચનું જ્યુસ તૈયાર છે. તો ચાલો હવે આપણે તૈયાર કરશું આપણું એકદમ શરીરને ઠંડક આપે તેવું ગુંદ કતીરાનું શરબત. તો તેના માટે એક મોટું બાઉલ લઈ તેમાં થોડા બરફના ટુકડા લઈ લેશું. અહીંયા બરફના ટુકડા તમારે જે રીતે ઠંડુ બનાવવું હોય તે રીતે લઈ શકો છો. હવે તેમાં મોટી બેથી ત્રણ ચમચી જેટલા તકમરિયા ઉમેરીશું, અથવા તો તમે જે તકમરિયા પલાળ્યા છે તે બધા જ તકમરિયાનો ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી તેમાં ત્રણથી ચાર મોટી ચમચી, એટલે કે આપણે જેટલો gond katira પલાળીને સાઈડમાં રાખ્યો છે તે બધો જ gond katira આ બાઉલમાં ઉમેરી દઈશું. તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી આપણે જે તરબૂચનું જ્યુસ તૈયાર કર્યું હતું તે તરબૂચનું જ્યુસ પણ આ જ બાઉલમાં ઉમેરી દઈશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને આ સમયે શરબતને એક વખત ટેસ્ટ કરી લેવું, જેથી કરીને તેમાં ગળાશ ઓછી હોય તો તે ખબર પડી જાય. અને હવે લાસ્ટમાં એકાદ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ, થોડો એવો સંચળ પાવડર અને ગળાશ ઓછી લાગતી હોય એ પ્રમાણે ખાંડનો પાવડર ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને તૈયાર છે આપણું આ ગુંદ કતીરાનું એકદમ ઠંડુ ઠંડુ શરબત. આ શરબતમાં gond katira, તકમરિયા અને તરબૂચ હોવાના લીધે ઉનાળામાં આ શરબત પીવાથી શરીરને ઘણા ફાયદા મળે છે. તો ચાલો આ ઠંડા ઠંડા ગુંદ કતીરાના શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીએ. તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં શરીરને એકદમ ઠંડક આપે તેવું આ એકદમ હેલ્ધી ગુંદ કતીરાનું શરબત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમે આ ગુંદ કતીરાનું શરબત બનાવો છો કે નહીં. અને તમને જો મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને મને એ પણ કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Thank you, thank you so much.